નમસ્કાર દર્શક મિત્રો, DRG ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. જોઈએ આજના વિશેષ સમાચાર. દર્શક મિત્રો, દર વર્ષની જેમ ભાદરવા માસમાં ગુજરાતના પવિત્ર યાત્રાધામ એવા અંબાજીમાં 7 દિવસીય મહાકુંભ મેળાનું આયોજન થતું આવ્યું છે. જ્યારે આ વર્ષે આ અંબાજી મંદિરનો ભાદરવી પૂનમ મહામેળો તે તારીખ 1/9/2025થી તારીખ 7/9/2025, એટલે કે 7 દિવસ સુધી ચાલવાનો છે. આ મેળાનામાં બીજા દિવસે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી એવા હર્ષભાઈ સંઘવી, જેઓએ આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને પગપાળા ચાલતા સંઘો અને પદયાત્રીઓ માટે, શ્રદ્ધાળુઓ માટે આજ રોજ આ સેવા કેમ્પ ખુલ્લો મુકાયો હતો. ત્યારે આ પ્રસંગે બનાસકાંઠા એસપી, કલેક્ટર સાહેબ શ્રી તેમજ પોલીસ મિત્રો અને સેવા કેમ્પના આગેવાનો હાજર રહ્યા હતા.